વલસાડ સિટી પોલીસે નેશનલ હાઈવે પરથી રૂપિયા 27.89 લાખનો વિદેશી દારૂનો જથ્થો સાથે ચાલકની કરી ધરપકડ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ Head Constable Narendrasinh Jaswantsinh, Head Constable Diwanji Danaji, Police Constable Mangubhai Vasava તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપ ગિરીશભાઈ વલસાડ સિટી પોલીસના હદ વિસ્તારમાં ખાનગી વાહનમાં પ્રોહિબિશન અંગે પેટ્રોલિંગમાં ફરતા હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલી, તે અનુસાર એક ટાટા કંપનીનો ટ્રક નંબર GJ 15 YY 8312નો ચાલક તથા ક્લીનર પ્લાસ્ટિક ડબ્બાની આડમાં દમણથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જનાર છે. મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસે ધરમપુર ચોકડીથી સુરત તરફ જવાના રોડ ઉપર બાતમીવાળા ટ્રકની વોચ ગોઠવી હતી. બાતમીવાળો ટાટા કંપનીનો ટ્રક GJ 15 YY 8312 આવતા પોલીસ સ્ટાફે ટ્રક ચાલકને બેટરી તથા લાકડીના ઇશારે વડે ટ્રક રોડની બાજુમાં ઊભો રાખવા કહેતા ચાલકે ટ્રક પૂર ઝડપે હંકારી મૂક્યો હતો. પોલીસ સ્ટાફે ખાનગી વાહનમાં ટ્રકનો પીછો કરતા ટ્રક ચાલકે ઔરંગા નદીના પુલ પહેલા ટ્રક મૂકી ચાલક અને ક્લીનર ટ્રકમાંથી ઉતરી નાસવા લાગ્યા હતા. ટ્રક ચાલક અંધારાનો લાભ ઉઠાવી ભાગી છૂટ્યો હતો અને ક્લીનરને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ ટ્રકમાં સઘન ચેક કરતા પ્લાસ્ટિકના ખાલી ડબ્બાઓની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે ટ્રકની કિંમત રૂપિયા 5 લાખ, ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થાની કિંમત રૂપિયા 27.89 લાખ મળી કુલ કિંમત રૂપિયા 32.89 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. સિટી પોલીસે ક્લીનર ઇમ્તિયાઝ કુરેશીની ધરપકડ કરી ચાલકને તથા પ્રોહિબિશનનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી.